મુદ્દે જીવગન હાઇવે સવારે કાર સાંજે ટ્રક ફસાય તંત્રની લાપરવાહી સામે લોકોમાં ભારે રોષ આ સમસ્યાનો અંત ઘેરાવશે આ નેશનલ હાઇવે નંબર ચોસઠ હવે માત્ર બિસ્માર નહીં પરંતુ વાહન ચાલકો માટે એક જીવલેણ માર્ગ બની ગયો છે સવારે એક કાર ખાડામાં ફસાઈ હોવાની ઘટના બાદ સાંજે એક મહાકાય ટ્રક ફસાઈ જતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે અને હાઇવે પર ભારે ટ્રાફિક જામ સર્જાયો છે આ ઘટનાએ ફરી એકવાર તંત્રની લાપરવાહી અને નગરોઈને ઉઘાડી પાડી છે છેલ્લા ઘણા મહિનાઓથી આ હાઈવે પરના ખાડાઓએ વાહન ચાલકોની કમર તોડી નાખી છે નાના વાહનોથી લઈને મોટા ટ્રકો સુધીના વાહનો અહીં ફસાય છે અને અકસ્માતોની સંખ્યામાં પણ સતત વધારો થઈ રહ્યો છે સ્થાનિક નાગરિકો અને વાહન ચાલકો ટ્રકોની વારંવાર રજૂઆતો છતાં તંત્રના પેટનું પાણી હાલતું નથી સ્થાનિકોએ જણાવ્યું હતું કે આ હાઈવે હવે મરમત નહીં પરંતુ સંપૂર્ણ નવીનીકરણ માંગે છે જો તંત્ર તાત્કાલિક કોઈ પગલા નહીં ભરે તો અમે ઉગ્ર આંદોલન કરીશું શું તંત્ર કોઈ મોટી દુર્ઘટના ની રાહ છે આ સમસ્યાનો અંત કરે આવશે તે એક મોટો પ્રશ્ન છે આ ઘટના બાદ પોલીસ અને સ્થાનિક તંત્ર ટ્રાફિકને ટ્રાફિક કરવા માટે પ્રયાસો કર્યા હતા પરંતુ રસ્તાની દયનીય સ્થિતિને કારણે કામગીરી મુશ્કેલ બની હતી આ ઘટનાએ લોકોમાં વ્યાપક રોષ અને આક્રોશ ફેલાવ્યો છે અને તાત્કાલિક સમાધાનની માંગ વધુ મજબૂત બની છે